મારા બેટા ઘરમાં પૈસા નથી અને આજ બપોરાનું ક્યાં કરીશ? આ દુકાનવાળો હવે નામે નથી દેતો.
ભુરિયા, એટલે આ બેઠો લે આય.
આય ટપુડા આય.
હા, આમ જો ભુરિયા, આ તો આ ટાઢોળા જેવું છે ને તે મેગી ખાવાનું મન થયું છે.
ગુંડા, તને મેગી ખાવાનું મન થયું છે અને અહીંયા ઘરમાં કોઠાય નથી.
એ ભૂંડા, તારે મેગી નથી ખવડાવવાની, મેગી તો હું ખવડાવીશ.
હે?
હા,
એ તો બેઠો છો શું? હાલ હાલ.
પણ હા તો રે હા તો મને પણ બનાવતા નથી આવડતું, એ વાંધો છે.
અરે ટપુડા, મને મેગી બનાવતા તો આવડે છે પણ મારી પાસે પૈસા નથી. આપણે બે હરખા ભેગા થઈ ગયા. હાલ.
હા ભુરિયા, ઉભો રે. અલે આ દસ રૂપિયા બે મેગીના પડીકા લેતો એટલે બે ને થઈ રે.
હારું હારું ટપુડા.
પણ આમ જો કાયો ઘા આવજે પાછો, હું અહીંયા ને ઊભો છું હો.
એ હો મારું બેટું, આજ મારા ભાઈ ખુલ્યા કે આ ટપુડે મેગીના પ્રોગ્રામમાં મને રાખ્યો.
મારો બેટો આ ઘીરે બેઠા બેઠા એકલા તેમ નથી જાતો. લાય સોરા બાજુ ઘડીક હાલ્યો જાવ, ત્યાં કાનો બાપો કરશન બાપો એકાદો બેઠો છે ને તો ટેમ તો વિયો જાય.
મારું દીકરું આ મેગીના પડીકા લેતા ભુરિયાને ભારે વાર લાગી, હજી નો આવ્યો.
કાટપુડા, મેગીનો પ્રોગ્રામ છે શું?
હા,
મેગીના પ્રોગ્રામમાં કેટલા જણા છો?
હું ભુરિયો બે.
તો બે ના ભલા ત્રણ જમતા રે.
એ ના ઓ ભાઈ, તું તારો ધંધો કર જા. તે કોઈ દી કોઈને સાયની રકાબી નથી પાય અને પાછો પ્રોગ્રામનો દીકરો થાસ.
મારી દીકરી, આ તો ઓલા રૂકી વાત છે કે સા કરતા કેટલી ગરમ. ટપુડા, આ ખર્ચો કોણ કરે છે?
એ
એ ખર્ચો ગમે એ કરતા હોય, તારે ગામની શું પંચાયત છે? તું તારે ધંધે જાને. ટપુડા હાલ હાલ હવે.
દીકરીઓ માર્યો, તમે મને મેગીના પ્રોગ્રામમાં નથી રાખ્યો ને, પણ આમ જો પ્રોગ્રામમાં ધબડકો ન બોલાવું ને તો મારું નામ એ ડોહલી નહીં.
ટપુડા આર્યો ને શીકણીનો એટલો છે, કોઈ દી એક રૂપિયાનો ખર્ચો ક્યાંય નથી કરે એમ. એ આને પ્રોગ્રામનું કહેવાય જ નહીં.
એ વાત તારી હાચી હો ભુરિયા.
ટપુડા આજ છે ને એવી મેગી બનાવું, એવી મેગી બનાવું ને કે તું આંગળા સાટતો રહી જાય. બોલ ટપુડા, બર્તન લેતો આય, બર્તન તો છે નહીં.
હા, હાલે.
એ બેહી શું કામ ગયો? લેતો આય ડુંગળી.
હાલે ભુરિયા.
એ મને નથી દેવું, સાની માની નો ડુંગળી મૈન મોરવા.
મારા દીકરા આ બે રહ્યા ને ટપુડાને ધીરે જ મેગી બનાવવા જાય છે. ટપુડાને તો કાંઈ વાંધો નતો મને પાર્ટીમાં ભેરવવામાં, પણ ઓલા ભૂખડને વાંધો હતો, ભૂખડને. પણ દીકરાઓ તમારી પાર્ટી નથી થવા દેવી.
એ મોઢું ઈમ ઈમ નત કરવું, મોરવા મૈન સાનું માનું. એ આ મરસું મોરી નાખીને જઈ ગયું જઈ ગયું જઈ ગયું. એ હવે કડાઈ લેતો આય.
હાલે.
એ બે શું કામ ગયો? તેલ લેતો આય.
લાવું છું. હાલે.
એ હવે પાણી લેતો આય.
હાલે.
લાય. એ એટલે નો થાય, બીજું ભરતો આય. બેહી જાય છે.
મેગી એ તો ભારે કીરી હવે. હાલે.
એ હાણસી લેતો આય.
એ હાણસી નથી.
હે?
ના,
એ તો ગાભા લેતો આય. એ હવે ઝાટ ગુડા.
એટલે ગાભો સડવો તો જોઈને.
ટપુડે તો ભારે વાર લગાડી.
હાલે ભુરિયા.
આ હામું જ બેહવું છે. હમણાં દીકરા મારા મને ગોતતા ગોતતા આવશે.
અરે ભુરિયા, કેવી મહેનત કરી અને મેગીમાં તો નાક પડી ગયો.
તે હું શું કરું?
સુલે તું બેઠો તો અને મેગી તું બનાવતો, તારે ધ્યાન ન રખાય ભલા માણા.
એ ટપુડા, આ બધું કરમ મુંધિયારો ઓલો ડોહલી નો રહ્યો એ એના લીધે થયું છે.
હા, એ એ ભુરિયા, આ મેગી આપણને ખાવા ન જડી હોય તો કાંઈ નહીં, ઓલી ડોહીના ઝેરવાળી મેગી ખવડાવી દે એટલે એનો દાંડો લાંબો થઈ જાય.
હા ટપુડા, તારી વાત હાચી છે. હાલ ગામમાં જઈને ગોતી આય.
પણ એમ નહીં, ગોતવાના દીકરા આયો ને ઈ આ લઈ લે અને ટાંકી વાળી લઈ.
હે રે રે
હા હાય હાય.
આયા આયા.
બોલ, આ ડોહલી ભાઈ તો અહીંયા બેઠા છે.
તે આ શું કામ છે બોલ ને કપાતર?
એ ડોલી, ભુરિયાન કપાતર કેમાં અમુકની બિચારે તારા માથે તો દિયા ખાધી. અમે બે ધરાઈને મેગી ખાધી અને વિધિ હતી કે આપણે ડોલીને ખવડાવી છે.
તે હાલો હાલો, દેવો ક્યાં હે?
ઘીરે ઘીરે આમ જો ચીકણી ના, ક્યારેક અમને બે ને પાલટી દીજે હો.
હો હો તમ તારે.
ડોલી તું આય બે જા. આલે ડોલી, ખા તમ તારે. આમ જો શરમા તો નહીં હો તમ તારે.
હો હો.
દો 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 થોડીક દો.
એ હવે આમાં નથી.
હે
એ હા
ભુરિયા, આમ જો મેગી જેવી મીઠી થઈ છે ને, તું વાત જ જવા દે. ઓલો યાર અંદર પીડ્યો ને ઈ દે તો લાઈને સાટી લઉં થોડોક.
ટપુડા, આ તો તારો બાપ રસનો ખોટો છે.
હા હે લા
જો તો એ ઓલો તારો બાપ ભાગ્યો તો.
ભાઈ.
એ મેગીમાં કેટલી માથાકૂટ થઈ છે મહણિયા, અને મફત ખાઈ ગયો. ઉભો મર.
有人。